ગોંડલમાં રાજકુમાર જાટના પિતા દ્વારા વધુ એક ઓડિયો જાહેર કરવામાં આવ્યો છે. ફોરેન્સિક રિપોર્ટ બાદ રાજકુમારના પિતાની એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી. રતનલાલ જાટે કહ્યું હતું કે હું શરૂઆતથી જ કહેતો હતો કે મારી અને મારા દીકરા સાથે મારપીટ થઈ ગઈ છે. પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના ઘરે મારપીટ થઈ હતી, તે બાબતે અધૂરા સીસીટીવી આપવામાં આવ્યા હતા. રાત્રે મારા દીકરાને ગન પોઈન્ટ પરથી ઉઠાવી ગયા હતા. હવે તો ફોરેન્સિક રિપોર્ટ પણ આવી ગયો છે. રિપોર્ટમાં સ્પષ્ટ છે કે લાકડી વડે માર મારવામાં આવ્યો હતો. મિત્રો, રાજકુમાર જાટની ફોરેન્સિક રિપોર્ટમાં અનેક નવા ખુલાસા થયા છે, જેમાં યુવકના શરીર પર લાકડીથી માર મારવાના નિશાન મળી આવ્યા છે. લાકડીથી માર માર્યા હોવાના ચારે ચાર સેમીના ઈજાના નિશાન મળી આવ્યા છે. રાજકુમારની ગુદામાં સાત સેમી ઊંડો ચીરો હોવાનો પણ ખુલાસો થયો છે. આ ઈજાઓ અકસ્માત નહીં પરંતુ હત્યા થઈ હોવાની શંકા ઉપજાવે છે. ફોરેન્સિક પીએમમાં પ્રથમ ભાગમાં કુલ ચોવીસ મુદ્દાઓ વર્ણવવામાં આવ્યા છે તથા બીજા ભાગમાં કુલ એકત્રીસ મુદ્દાઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ઈજાના નિશાન બાર કલાક પહેલાંના એટલે કે તાજા હોવાનો ખુલાસો થયો છે. આવા ઈજાના નિશાન અકસ્માતના કારણે ન થઈ શકે. આ ઈજા કોઈ ભારી પદાર્થથી માર મરાયો હોય તો જ થાય છે. માથા અને ચહેરા પર ગંભીર ઈજાઓ થઈ છે. ખોપરી ફાટી ગઈ છે. તેમાં ઓગણચાલીસ સેમીની લાંબી ઊંડી ઈજાઓ પણ છે તથા આંખ, નાક, હોઠ અને ગાલ પર ભારે ઈજાઓ જોવા મળી રહી છે. ગોંડલથી રાજકોટના તરઘડિયા ગામના ઓવરબ્રિજ સુધી ચાલીને પહોંચેલા જાટ યુવકના મૃત્યુ કેસમાં રાજકોટ પોલીસે આ ઘટના આકસ્મિક હોવાનું સ્પષ્ટ કરી દીધું હતું. ત્યારે દિવ્ય ભાસ્કર પાસે મૃતક યુવાનનો ફોરેન્સિક પોસ્ટમોર્ટમ રિપોર્ટ હાથ આવ્યો છે. તેમાં અનેક મુદ્દે શંકાઓ દર્શાવવામાં આવી છે. શરીર પર જેટલા ઈજાના નિશાન છે તેને જોતા અનેક શંકાઓ. મિત્રો, રાજકોટની પીયુડી મેડિકલ કોલેજના ફોરેન્સિક મેડિસિન વિભાગના ત્રણ નિષ્ણાત ડોક્ટરે પીઆર વરુ, એમ એમ ત્રાગડિયા અને પીજે માણવરે આપેલા પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં કુલ બે પાર્ટમાં ઈજા ક્યાં ક્યાં થઈ છે તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પ્રથમ પાર્ટમાં કુલ ચોવીસ મુદ્દા વર્ણવવામાં આવ્યા છે, જ્યારે બીજા પાર્ટમાં કુલ એકત્રીસ મુદ્દાઓ કે કેવી રીતે ઈજા થઈ તેનું વર્ણન કરવામાં આવ્યું છે. રાજકુમાર જાટના મૃતદેહનો કરાયેલો ફોરેન્સિક રિપોર્ટ કુવાડવા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર બીપીજી રાજપરા સહી સાથે મોકલવામાં આવ્યો હતો. દિવ્ય ભાસ્કરને મળ્યા બાદ કેટલાક નિષ્ણાત તબીબીઓએ આ રિપોર્ટ શું કહેવા માંગે છે તેનું અવલોકન કરવામાં આવ્યું હતું. નિષ્ણાત તબીબીઓએ જણાવ્યું હતું કે રિપોર્ટમાં જે મુદ્દાઓ વર્ણવવામાં આવ્યા છે અને શરીર પર જેટલી ઈજાના નિશાન છે તેને જોતા અનેક શંકાઓ ઉપસ્થિત થાય છે. ફેફસા અને હૃદયના ભાગમાં પણ ઘા હતા, જે ગંભીર હુમલો થયો હોય તેવી શંકા દર્શાવે છે. મિત્રો, ગુદામાં સાત સેમી ઊંડો અને ત્રીસ સેમીની જાડાઈનો ચીરો છે. આ ઈજા કેવી રીતે થઈ હશે તે પોલીસ તપાસનો મુદ્દો છે. અકસ્માતમાં ક્યારેય ગુદા નીચે અંદર સુધી ચીરો ન પડે તેવું પણ નિષ્ણાત તબીબીઓએ જણાવ્યું હતું. માથા અને ચહેરા પર પણ ગંભીર ઈજાઓ થઈ છે. ખોપરી ફાટી ગયેલી છે અને તેમાં ઓગણચાલીસ સેમી લાંબી ઊંડી ઈજા છે. આંખ, નાક, હોઠ અને ગાલ પર ભારે ઈજાઓ છે. લોહી અને ઘા જે બ્લેડેડ ઓબ્જેક્ટ જેમ કે લોખંડનો પાઇપ, દંડો અથવા પથ્થરથી હુમલો થયો હોય તેવા સંકેત આપે છે. પાછળના હાડકાં પણ ત્રણથી પાંચ સેમી સુધી તૂટી ગયેલા છે. છાતીની અંદર બસો સીસી જેટલું લોહી એકઠું થયેલું હતું. ફેફસા અને હૃદય પર ઘણા બધા ઘા હતા, જે ગંભીર હુમલો થયો હોય તેવી શંકા દર્શાવે છે.